નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં યોજાયું અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાન. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા જ ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી. આરોપીઓએ હાથમાં બેનરો તથા પોસ્ટરો પકડી નશો નહીં કરવાના શપથ લીધા. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરવા નહીં દઈએ તેવા શપથ ગ્રહણ કર્યા. ડ્રગ્સ પેડલરો અને આરોપીઓએ જાતે જ જાગૃતિ ફેલાવી. હવે પછી ડ્રગ્સ વેચશે નહીં કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીઓએ શપથ ગ્રહણ કર્યા. ડ્રગ્સની ચંગુલમાં ફસાયેલા યુવાનોને પણ શપથમાં સામેલ કરાયા. Say no drugs in Surat city મુહિમ અંતર્ગત સુંદર કામગીરી કરવામાં આવી. યુવાનોને ડ્રગ્સથી દૂર રહેવા સંદેશ આપવામાં આવ્યો. ડ્રગ્સ કેસમાં પકડાયેલી મહિલાઓએ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા હતા. રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની મદદ પણ લેવામાં આવી હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.